સાસુમાએ આઠ દિવસ સુધી ભાજી ને નવમા દિવસે પૂછ્યું પછી તો મેં કહી દીધું ખેતર બતાવી દો એ હું જાતે ચરી લઈશ મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો તે ઈ મને કહે 2 કિલો વટાણા લાવ મે કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને યો કરો વાત અરે બાયુની ક્યાં માંડો છો આજકાલની પડજાઓ પણ જુઓની માળી ટિંડોળ હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતિ ગયું સમજી લ્યો આપણી સાથે વાત કરતા હોય અને કોક નો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો એમાં આ Jio આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણો જીવ લઈ ગયા છે અરે એનું નામ જીવો નય પણ મરો એવું રાખું જોઈતું તું એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયું મોબાઈલ આવ્યો એટલે નિરાશ ગઈ અને એમાં જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા યો કરો વાત હેલા આ જીઓ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણા સુધી પસી પૈસા હાલતા હતા ઈ કોણે બંધ કરાવે ઈ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ પછી પૈસા એટલે પાવલી આ સીઓ વાળા પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોળ મારે ઘડીયા ઘડિયા કીધા કરે પાણીની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશ ને એટલી ખીસડી એટલી ખીસડી એટલી ખીસડી કે આખો દેશ મને મુકેશ સંભાળી કહે છે ને આ ગોર મહારાજ મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ સંભાળી નહીં અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ મોબાઈલને કારણે છોકરા કાય બગડ્યા છે બગડ્યા છે કાય બગડ્યા છે જાણે મોબાઈલ જ એનો બાપને એની માં નો હોય અને આપણા છોકરાની તો વાત જ ના થાય હો એ વરાછા મોકલો હોય તો તાબી એ જઈને બેઠો હોય ઓવેડાના ડાટા કાઢી નાખી એવા હોય કાલે મે ઓયલા પહલાને કીધું કે તારો છોકરો પથ્થરના ઘા કરે છે કોઈને વાગી જશે પહેલો મને કે ઈ મારો છોકરો નઈ ઈ તો મારો ભાણીયો છે મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો એ લાટાપાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલળેલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે પંદર ફળના નામ બોલ તિન્યો કે એક સફરજન બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા થઈ ગયા ને 15 ફળ લ્યો કરો વાત અરે આપણા છોકરાની વાત મૂકો તડકે આપડી જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો મામો કે હાસ્ય મારા જેવું છે એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નહી આ હરામખોર કોના જેવો છે એ લ્યો તય સૌ સૌના ઘરે જાય આ લોકો તો નવરા છે આપણે થોડા કઈ નવરા છે હાલો હાલો હવે હાલો